તો આપણે આમ ભેહું બધી સવારમાં જ હાંકી છે, જાખરના પાટીએ પહોંચાડી અત્યારે. અને અહીંયા બધીને ભેગી કરી લીધી ને હવે પછી હાંકવી છે આપણે આગળ, કેમ કે અહીંયા બધા ભેગા સ્ટોક કરવો અઘરો છે. એમાં હરાડાની દીકરી મેનની, કેમ કે ચાંદરી એક તો આવી દેખાઈ ગઈ છે. આપણે એક ચાંદરી અહીંયા છે, હવે બીજી ચાંદરી આગળ આવી ગઈ છે. એટલે હવે એને પટો પકડી લે હું સીધો ચાર વાગે આવવા દઈએ આગળ. અહીંયા પછી ચારવા દેતા નથી, વાંધો એ છે. જો દેખી જાય તો અત્યારમાં આપણે ના પાડ દે, આ બાજુ ચાવા ના દેતો. આને બધે ઊંધે જ હાલે જો. હવે આને બધે પટ્ટો ભેગો પકડાવી દી, એટલે એને સીધો પટ્ટો લઈને નીકળી જાય ભેહું. હા, હવાર હવારમાં જલ્દી હાંકવી જ પડે અહીંયાથી. હાલે ઘરે જો હવે બધી ચડી ગઈ પટે, હજી ભેગી કરીને પટે ચડાવવા અઘરી છે હજી, કેમ કે લાંબ દોડ અહીંયાથી વધારે થાય, હાલે નહીં સીધા. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ઘણા દિવસ પછી આપણે હે ને આજે ન્યારા કંપની બાજુ આવી ગઈ છે ભેહુંને, કેમ કે હમણાં લઈ નતા જતા એ બાજુ. તો અત્યારે ને બધી ભેગી કરીને હાંકી પટે ચડાવી દીધી બધીને. તો ધીરે ધીરે જવા દે, ઘડીક વાર ચકરું મારશે, કેમ કે કાયમી એક જગ્યાએ નથી મેળવતો એને. તો અત્યારે બધી જવા દે ધીરે ધીરે. હાલો, રાજ્યને બધે નાખી લઈ, પછી બધી ભેગી થઈ જાય ને પછી વાંધો ન આવે. અને પછી આગળ પાછળ થાય ને એટલે લાંબ દોડ બહુ કરે, તો બધીને મારવા દોડવું પડે પછી. કેમ કે અમુકને આપણે એવી હરાડી છે, રોડ માથે જઈને જ હાલવાનું, એમને એમ ન હાલે. નીચે આપણે હાંકવાનું કરે તો નીચે ના હાલે, રોડ માથે જ ચડી જાય સીધી. એટલે હવે સીધી જવા દેવાની. તો અત્યારે છે ને આપણે ભેહું બધી હાંકી લીધી, પટે પકડાવી. હવે એને ફાટક બંધ થાય ને એની પહેલાં નીકળી જાય. તો કાંઈ હજુ બધાને પટે ચડાવી દીધી હવે. હમ ગોરી મોર હોય એટલે પૂરું, ગમે ઊંધી ભાગશે હવે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી આવી ગઈ આ બાજુ રામાપીરના મંદિરની પાછળ. આપણે પાડો શું છે ભાગે છે આગળ, કેમ કે ગમે કોઈક ભેહું આવી ગયેલ છે આ બાજુ, એટલે હવે પાડો ગંધ લેતો જાય છે બધી. બાકીની તો હજી ધીરે ધીરે આવે. ઘડીક વાર છે ને આ પટ્ટામાં ચારસો પછી રોડ ટપાડશું. જો કે ચરશે તો નહીં, અહીંયા આપણે ખબર જ છે ભાગદોડ જ છે અને ઊંધો જ ભાગવાનું.
એમાં જો આમાંથી બે ત્રણ છે ચરવું નહીં હોય ને એટલે સીધો રોડ પકડીને ટપી જાય. એટલે ગાડી આવે ને ત્યારે વચમાં પડે. ડોબાની જાતને વાંધો એ ડોબા કયો બેહું કયો એક જ છે, પછી ગાડી પડખે આવે ને ત્યારે વચમાં પડે કે આવી ગમે બેને મારે છે. આપણે કાયમીનો છે, આપણે અનુભવ વધારે એનો. એટલે કાંઈ એને ચરવું નથી કંઈ. આ બાજુ એને ભૂંડણા બધા ખોતરી નાખી દીધું છે ને પાડો જાય આમાં ગંધ લેવા, કેમ કે જો છાણ પડ્યા છે એ ગમે તે ભેહું આવી ગયેલી છે. તો ભાઈ ચેક કરે કોની ભેહું આવી હતી, કઈ બાજુ ગઈ એ ખબર હમણાં ગોતી લે. ભાગે એટલે ભાઈ બીજી રીતનો જાય. પછી પાછી નાક તોડાવી નાખી આજે હાવ જા કે કટકો જ રાખ્યો છે એટલે પકડ વગર હાલે પચો બધો. હા હા હાલે હમણાં વાર છે. હા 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 હમણાં આવશે. હા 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 હુર હુર હા મારો ના જવું ને એનું કારણ આ જ સીટ કરો એટલે ભાઈ પાછો ભાગી આવે. હુર્ર હાલે ગોતો ગોતો. હા આ બાજુ હું ખડ ભારી પડ્યું છે પણ જંગલ ઓલું છે, હા ઝીણી જારી વાળો માલ ગળી જાય ને એટલે ગોતો જડે નહીં. અડધી ઓલી બાજુ ભાગી નીકળી, બાકીને અહીંયા ખૂણામાં ચોંટી ગઈ. આને આપણે ખાણ દેવું જ પડે. હા બધો આવું નથી આજે ને, કેમ કે ગમે કોઈકની બે હિટમાં આવે ને એટલે ચક્કર મારી ગઈ છે, એને ગંધ આવી જાય, ખબર પડી જાય, છાણ ઉપર ખબર પડી જાય કે ગમે તે ભેંસ હિટમાં છે. આખા ખાડમાં ગોતવું હોય ને તો એ ગોતી લે. હા હુર્ર હા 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 એ ગંધ આવે છે આજ. કાં ગમે કોઈકનો પાડો આવી ગયેલ છે આ બાજુ. ભૂતો તો હમણાં ભાગશે ભાઈ, બે પડશે ને એટલે. આ બાજુ લાપડી ભારી પડી છે, પણ જવા દેવાની મનાઈ છે, ને આપણે હમણાં મૂકી દઈ ભેહું, જડે નહીં વાંધો એ પડે. લે વાર પાછો હર બધી ઉતારી નાખે. આપણે વહી જાય ઓલી બાજુ રોડ ઉપર, હમણાં રોડમાં વચમાં પડશે. તો આપણી ભેહું છે રોડ ટપાડ્યા પછી જો છૂટો છૂટ આવે બધી અત્યારે, કેમ કે કંઈ ચરવું નથી, ભાગ દોડ જ કરવી છે. એમાં ગોરી બધા જ પેલા હોય.
છૂટો છૂટ જાય જો જાય. અડધી ભેહું પાછળ છે, અડધી નીકળી ગઈ આગળ. ને રાજ્યો જો આપણો વચમાં જ ઊભો હોય રોડમાં હાલે, જાણે કેમ બાપનો કરીને હાલવાનું હોય. આપણે જો ભેહું બધી ધીરે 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 ચાલતી ચાલતી જો કે આવી ગઈ છે ગેટ પાસે. ન્યારા મેઇન ગેટ છે, સામે લાઇટ દેખાય છે ને, આમાં બોર્ડ પણ જો મારેલો છે, ન્યારા મેઇન ગેટ નાયરા છે. અહીંયા મેઇન ગેટ છે, જો અમે લાઇટ દેખાય નહીં. એટલે આ ભેહું બધી રખડતી રખડતી આવે આપણી. એકને તો હમણાં સર્વિસ કરવી પડી રહી, એમ રોડમાં તો વચમાં પડતી હતી બહુ, જરાક એક નેલી ટપી ના શક્યા. જે આપણી નાની ભીલી છે ને એની સર્વિસ કરી ત્યારે રહી. તો આપણી ભેહું છે ને જો ભાગી નીકળી હવે ઘરે, કેમ કે હજી બાર જ વાગ્યા છે, એટલે અત્યારે બધી ભાગી આમ ચાર જ આવી છે, ચાર પાંચ. અને ગાયો હજી આવે છે રોડમાં તો છે, અને ભેહું બીજી છે ને અંદર ચરવામાં પડી ગઈ છે, કેમ કે આજ રહી ગઈ ભૂખી, ખબર પડે ને. સવારે ઓલી બાજુ ચરતા હતા ત્યારે એમાં દાખલો પડ્યો ચરવામાં, ભાગી જ જાય સીધી. ગાડી આવે ને ત્યારે જ વચમાં પડી બધી. એક બાજુ આ સામે ટ્રેન નીકળી અને ફાટક ખોલી ગયા ને ત્યાં વચમાં બધી આવી પડી. આપણે કે ભેગી કરી લો ને પછી હાંકું. આપણે ગયા બધી પાછળ હાંકવા નીકળી ગઈ બધી આ બાજુ. વાંધો શું પડે, બે પટ્ટી રોડ છે ને એટલે બધી તકલીફ એ પડે કે બે બાજુ વાહન આવતા હોય, આવક જાવક ચાલુ હોય. ને આપણે આને લંપી રિકવરમાં છે હવે. જો એક અહીંયાનું મટી ગયું છે, આ પાછળના ભાગમાં બહુ નહોતા, આ સાઈડમાં એક હતું ને જે મોટો, એ જો કે રિકવરમાં થઈ ગયો છે. બીજું એક નાક ઉપર હતું, એ પણ ફૂટી ગયો, રિકવર થઈ ગયો ને મોઢા પાસે છે. ચાર પાંચ જેવા ફૂટ્યા છે. ને બીજું જો અહીંયા કંઈક લગાડ્યું છે પટ્ટામાં, એટલે ધીરે ધીરે રિકવર થઈ ગયો, વાંધો ન આવ્યો માતાજી એ રહ્યું. ગળામાં જે કોક કોક છે હજી ફૂટે છે. બીજું એક અહીંયા ફૂટી ગયું. હવે આ એક મોટું છે ને એ વહેલે હાર ફૂટી જાય એટલે રિકવર થઈ જાય. આપણે આને વેક્સિન મરાવી હતી રતનને ને કૃષ્ણને, પણ ડૉક્ટર સાહેબ કહેવાય વેક્સિન અત્યારે હાજરમાં નથી, નકર આને મરાવી દેત. હા, તને તન બેનું છે, સગી બેનું તને તન છે. એક વઢિયારીમાં છે, એક ગીરમાં છે ને એક આદેશીમાં છે. એટલે તને તને ખોટ અલગ છે. આ પણ બીજદાનની છે આપણી વઢિયારી, આપણે ગીરનું કરાવ્યું હતું, એ પણ દેશીમાં જ આવ્યું. અને આ આપણી દેશી ખૂટનું હતું. એટલે કે હાડકા દેખાઈ ગયા છે, એનું કારણ એ છે કે હાટ ઓલો વાછડો ધાયવા રાખે છે, હજી ધાવે છે. બે મહિનાની વાર રહી છે વ્યાવાની. બે ભેગી છે બીજદાનમાં, બે ભેગી બેનોને કરાવેલ છે. આગળ પાછળ કરીને કઈ વ્યાય અને બે જો વાછડી લઈ આવે વધારે સારું. અને આ તો આપણે જેમાં ઘરે મોકલવાની છે, હજી વાંધો નથી, અહીંયા બે દોવા દે એટલે હાલશે થોડાક દિવસ. આપણે અહીંયા રાખશું પછી મોકલી દેવું અહીંયા. બાકીને બે જો પટ્ટો પકડો, છૂટ થઈ ધીરે ધીરે ધીરે. પછી કા કા અને ખંજોર કરું ને એટલે સીધી જો ખારી થઈ. જો આ મને ખંજોર ના કરવા દે ને, એ આપણી સેજલ પાસે જાય ને સેજલ અગર હા બકરી થઈ જાય. હું ખંજોર કરું ને તો સીધું મારવાનું કરે. એ ભત્રીજી છે ને નકડી, એને કાંઈ બોલે નહીં, કેમ કે એ આખો દી એને ખંજવાળ કરે, દોવા બેસી જાય, કોઈ દી કાંઈ ન બોલે. એકો એક ગાયું. આ તો આમ તોફાની છે થોડીક આપણા આગળ. તો અત્યારે છે ને આપણી ભેહું પાકડા અહીંયા છે ને દૂધણી બધી આ બાજુ ભાઈ ગઈ. ગાયો તો થોડીક સર્વિસ ખાઈ ગઈ એટલે બધી નીકળી ગઈ ઘર બાજુ હવે. ને હવે કાલવાળો જનાવર જોવાનો છે, મરી ગયો છે જીવતો છે? ઝેરીલો જનાવર છે ભાઈ, એની ટ્રાય કરાય નહીં, અડાય નહીં, મરી ગયો છે. જો કે કાલનો જ મરી ગયેલ છે. ભારી મહેનત કરી પણ ના મેળ આવ્યો. ઓમ શાંતિ ભાઈ. હવે બીજો જન્મ સારો આવે, બીજું શું થાય આને કાંઈ તો કહેવાય નહીં. હવે બધી નાખીને વટાડી ઘરે, કેમ કે એક વાગી ગયો છે ને એટલે માટે આપણે ગાય ગા હાકી ઘરે. હા, આપણે હે ને પાકડા ક્યાંય બધી ઊંધી હાલવાવાળી છે, ઊંધા જ ભાગે. હલો, આપણું આ ઠાંગરું એક રહી ગયું હવે નાગેલ. ખાંડ તો કાંઈ ખાય પણ દેખાતું નથી. અને આ થઈ જાય એવડું છે, પણ બીજદાન કરાવવું જોઈએ ને, કેમ કે આપણે ભૂતળાની છે, ત્રણ વર્ષની થઈ ગઈ, સાડા ત્રણ વર્ષની છે. આ બાબત નાની ટેણી તો હવે થાય તો વાંધો ન પડે, ગયા વર્ષે થાય ચોમાસે. ઓલી મોટી છે, એમનું કારણ એ છે કે આપણે એકવાર બે પાડા ભેગા હતા, એમાં એ થઈ ગઈ હતી ભૂતળાથી ભે એની છે.
તો આપણી ભેહું છે ને સાંજે બધી છોડી છે અને એકાદી લગભગ આપણી રિપીટ થવાની છે ખડેલી. જે ખડેલી નામ છે આપણી ભીખલી. આજ પાડો હે ને ભાઈ, કાલ તો વાડામાં ભાગવાનું કરે છે, અત્યારે ઉડવાનું કરતો હતો પણ જો કે ઊભી નથી રહેતી. ક્યાં ગઈ ભખલી આપણી? આગળ નીકળી ગઈ છે, પાડો પાછળ જાય છે. તો આપણી ભીખલી હુર્ર એનો રાડો રાડ થયો છે. હાલે પટમાં નીકળતો જરા, આમ હાલ દે. હા, એવી ઊંધી હાલ છે, થાહે રિપીટ. ને આને શું કહેવાય છે કોમેન્ટ કરજો. જો કે હાથ અડે એટલે ગંધ મારે એટલે બીજી રીતના. તો આપણો પાડો જાય ભેની પાછળ, એટલે રિપીટ થવાનું કારણ છે જ ને કે આટલો પાછળ ન થાય, ખબર પડી જાય. જો કે આ કેટલી વીસ કાંઈ ઓગણીસ તારીખ એમ કંઈક ફરેલી છે અને આજ તારીખ થઈ ગઈ એકત્રીસ, એટલે અગિયારથી બાર દિવસ જેવું થયું છે, એટલે રિપીટ થાય એ ફાઇનલ છે. તો અત્યારે જો ઊભા છે એમ થાય ખરો રિપીટ, અંદાજ એવો લાગે છે. અને ભાઈ અમુક કોમેન્ટ કરતા હતા કે ભાઈ ખડેલી હિટમાં ન આવતી હોય, જાફરાબાદી ખડેલી હોય ને તો છ વર્ષ કાયદેસર લખી લેવાના, છ વર્ષની થાય. અને જો કે ફૂલ ચાકરીવાળું નોટકી ફૂલ હોય, ફરી જતી હોય ને રહેતી ન હોય તો પહેલાં એક બેથી ત્રણ ફેરા ટ્રાય કરાવી લેજો. જો ન રહીએ તો તમે છે ને ડૉક્ટરને બોલાવી લેજો, કોથળી સાફ કરાવે ને પછી તમે એને ફરવા દેજો, કાં એક હીટ મૂકીને પછી બીજી હીટે થવા દેજો, તો ફાઇનલ તમારું ખડેલું રહી જાય. ને જાફરાબાદીનો નિયમ છે કે ભાઈ પાંચથી સાત વર્ષની વચમાં થાય ખડેલું. એ જો ચાકરીવાળું હોય, ગરમ ખોરાક રાખી હોય પહેલેથી, અને મારું માનવું તો મિનરલ મિક્સર પાવડર આવે છે ને, તમે એ ટ્રાય કરી લેવાનું. ગમે તે કંપનીનું હોય મિનરલ મિક્સર હોય ને, જાફરાબાદી વહેલું હોય ને તૈયાર કરવું હોય આપણે વહેલું, તો નાનપણથી છે ને એને દૂધ ભેગું કે ગમે એના ભેગું ખોળ ખાતી થઈ જાય, એના ભેગું ચમચી એક ટાઈમે નાખતું જવાનું. આપણે ટ્રાય નથી કરી, પણ આપણે ડૉક્ટર સાહેબે સલાહ આપી છે કે તો એ ટ્રાય કરાય, કેમ કે જાફરાબાદી ખડેલામાં વધારે તકલીફ હોય ને તો મિનરલની, કેમ કે જરાક નબળું પડ્યું એટલે તમારું તરત ખડેલું લોહી ન લઈએ પછી ઘડીકમાં. તો કે આપણી એક છે જ જે નાગેલ, આગળ વિડીયોમાં તમે જોયા છે એ, તો એની તકલીફ આપણે એ છે કે ભાઈ પહેલેથી એને પહેલી વાત તો એક એ કે એની આપણે એને એની માનો આચાર જ કોઈ દી આવ્યો નથી, કેમ કે એની માં કોઈ દી પાડી વિયાણી હતી પછી કોઈ દી ચાટવાનું કહે ને ચાટી નથી, અને પાડી બે વિયાણી નથી, પાડી મૂકી દીધી પૂરું, બોલાવે નહીં પાડીની. એ આપણી નાગેલનું તમને દેખાડું નાગેલ, એ હાડકાને ભારી દેખાય તમને, આમ નબળું લાગે પણ છે બરવારું. યા નાગેલ હાલ હાલે હાલ નાગેલ, હા નાગેલ ને આ બ્યાડી બે ખાલી પંદરથી વીસ દિવસનો ફેર હોય. અને આ એક વેતર વિયાણી છે અને આ હજી ફેરી નથી. જાફરું છે પણ એટલે હવે મિનરલ મિક્સર ચાલુ કર્યું આપણે, આપણે વહેલી ખબર નથી. બાકી જેમ બને એમ તમે ખોરાક રાખશો વધારે, આને ગમે એટલું ખાંડ દઈને એટલે એમ લાગે હાટકાને ભારું લોહી લેતું જ નથી. વાંધો એ પાછો કે આ વખતે ચોમાસું થોડોક નબળો પડી ગયો એટલે શરીર લીધું નથી. લગભગ ખડેલા બધા જો નબળા નબળા દેખાતા હોય. જો એટલી ચાકરી કરેલી છે ને આપણે એની. અને બીજી બેને ધવરે ધવરીને આપણે ઉછેર કરી. બે બીજી હતી આનાથી નાનકડી બેન એક, એ જો કે અત્યારે ત્રણ વર્ષની થઈ ગઈ હોત. ગયા વર્ષે જે વરસાદ પડ્યો છે ને સાતામ ઉપર, એમાં બે પાડી આપણી મરી ગઈ હતી. બે જાફરીઓ હતી ઘટેની એવી. આના જે એક આ પાડી બચી ગઈ હતી, આ એના ભેગી જ હતી, માંદી પડી હતી, ચારવા લઈ ગયા હતા આપણે. અને ફૂલ વરસાદ આવી ગયો હતો. અને આ બધું પટમાં છે ને તમારે નદી જ જતી હતી, આમ રોડને ટચ થઈ ગયું હતું પાણી નદીનું, કેમ કે આ જંગલમાં કાંઈ દેખાય હતું નહીં, એટલો વરસાદ હતો. તો એના હિસાબે ને આપણે એક પાડી હતી એ મરી ગઈ હતી ને એક પાડો મરી ગયો હતો. પાડો ભારી આપણે ઉછેર કરી લીધો સારો, કેમ કે આપણે જોતો તો એક તૈયાર કરવો હતો પાછળ પાડો તૈયાર ભારી કર્યો, બઠ્ઠળ જેવડો થઈ ગયો. ધાવી લીધું ને પછી શું થયું, ટાટ ચડી ગઈ. એક તો ત્રણ દિવસ સુધી ચરવાનું જડ્યું નહીં હરખું, કેમ કે ભેહું છૂટે એમ હતી નહીં. ત્રણ દિવસ ખીલામ નાખતા તો ખાઈ ન શકે એટલું. પછી વરસાદ ચાલુ હોય ને ગારાવાળું થઈ જાય ડૂચો છાણવાળો ને એટલે ના ખાય, તો એ તકલીફ પડી હતી. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.